આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar B A P S Swaminarayan નગર પ્રદર્શનની સી ઓફ સુવર્ણમાં કેકડીનું પાત્ર ભજવનાર સ્વરાએ મુલાકાત લીધી છે. જંબુસર બીએપીએસ મંદિર મહોત્સવ ઉજવણી અંતર્ગત સ્વામિનારાયણ નગર પ્રદર્શનમાં અંતિમ દિવસે અમદાવાદ ખાતે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના પ્રદર્શનમાં સી ઓફ સુવર્ણમાં કેકડીનું પાત્ર ભજવનાર સ્વરા પટેલ જ્યારે મુલાકાત લીધી હોય ત્યારે ધન્યતા અનુભવી છે. આજ મહોત્સવમાં ભક્તો માટે આ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બાળનગરી, બુઝો, સી ઓફ સુવર્ણ, સ્વચ્છતા, વ્યસન મુક્તિ સહિત વિડીયો દર્શન તેમજ પ્રદર્શન તેમજ અયોધ્યા રામ મંદિર, કેદારનાથ, અમેરિકાના અક્ષરધામ મંદિરની પ્રતિકૃતિ સહિત જીવનના ઉત્કૃષ્ટ પ્રદર્શનો નિહાળવા માટે માનવ મેદની પણ ઉમટી પડી હતી. અહીંયા જંબુસર મંડળનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાંચસો જેટલા સો મૂકવામાં આવ્યા હતા. આ કથા વાર્તામાં જ દિલથી ભગવાને કરેલી પ્રાર્થના અને પુરુષાર્થ કરે તો સફળતા મળે તેમ કંઈ સુવર્ણ પરીની વાત પણ કરવામાં આવી હતી. બાપા આ વસ્તુ શીખવાડવા માંગે છે, સફળતા મેળવવા માટે પ્રાર્થના અને પુરુષાર્થ ખૂબ જરૂર છે. ત્યારે મહંત સ્વામી મહારાજે સેવા કાર્યમાં સેવા કરવાનો મોકો મળતા જ આનંદની લાગણી અનુભવાય છે.
જય સ્વામિનારાયણ. હું સ્વરા જયમીન કુમાર પટેલ છું. હું સુરતમાં રહું છું. અત્યારે હાલ હું બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર રાંદેસરમાં અભ્યાસ કરું છું. એક વર્ષ પહેલાં જે શતાબ્દી મહોત્સવ હતો તેનામાં સુવર્ણ ડોમની અંદર હું કેકડીનો રોલ ભજવતી હતી. આ બધું થયું છે તે મહારાજ સ્વામીની કૃપાથી જ થયું છે. મારું સિલેક્શન થયું છે અને મેં પાંચસો શો કર્યા છે. અત્યારે હાલ હું મારા નાના કમલેશભાઈ અને નાની સાથે જંબુસરમાં થયેલ જે નગરીનો આયોજન થયું છે તે તે જોવા માટે આવી છું. મને ખૂબ ગર્વ થાય છે કે બધા મને આમ બધા મને જોવે છે અને હું પોતાને જોઉં છું સ્ક્રીન પર. મને અંદરથી એવું થાય છે કે આ બાપાએ મને માટે બહુ જ કામ કર્યું અને મને એવું થાય છે કે આવી આવી રીતે ફરીથી મને મોકો મળે તો હું આના કરતાં બી વધારે સારું કરી શકું તેમ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.